પાલિકામાં આજે મેયરની અધ્યક્ષતામાં મળી રિવ્યુની બેઠક. પ્રતિ સપ્તાહે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળે છે રિવ્યુ બેઠક. આજે મળેલી બેઠકમાં મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન પણ ઉપસ્થિત રહ્યા. ડેપ્યુટી અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સહિત વિભાગીય વડા ઉપસ્થિત રહ્યા. બેઠકમાં શહેરમાં ચાલી રહેલા વિકાસલક્ષી કામોના રિવ્યુ લેવામાં આવ્યા. નવા કામો પર અધિકારીઓના સૂચના અને ચર્ચા કરવામાં આવી. નવરાત્રી બિફોર રાત્રિ, નવરાત્રી સ્વચ્છોત્સવ સહિતના કાર્યક્રમોના આયોજનને લઈને કરી ચર્ચા.
અ, મીડિયાના મિત્રોને આભાર. અ, આજના જે રિવ્યૂ મિટિંગમાં ચર્ચા અ, થયેલી મુદ્દાઓ ઉપર હું અ, ટૂંકમાં એક બ્રીફ આપીશ. અ, સૌપ્રથમ કાલે અમે કમ્યુનિટી હેલ્થ સેન્ટર માંજલપુર ખાતે આપણે જે સફાઈ મિત્રો માટે અમે ચેકઅપ પ્લાનની આયોજન કરી છે. અ, આ બેઝિકલી સ્વચ્છોત્સવ અને સ્વચ્છતા હી સેવાના ભાગરૂપે કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એમને પણ એક મોટિવેશન મળે આગળનું કામગીરી કરવા માટે અને એમની સ્વચ્છતા અમારા માટે એક અગ્રણી અ, વસ્તુ છે. નેક્સ્ટ, આવનારા દિવસોમાં અ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા સ્વર્ણિમ અને અમૃતની પ્રોજેક્ટ્સની આયોજન કરી રહ્યા છે. એમાં લગભગ ઓગણીસો ઓગણીસ વોર્ડમાં ઓગણીસ લાઇબ્રેરીઝનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. લગભગ પાંચ મોટી બ્રિજીસનું પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, અ, જેમાં કન્સેપ્ટ ડિઝાઇન રજૂ કરવામાં આવશે. રાજ્ય સરકારનું મંજૂરી મળ્યા પછી આ તમામ બ્રિજીસની પણ અ, કામગીરી આગળ લઈ જવામાં આવશે. અ, વુડા વિસ્તારમાં અંકોડિયામાં લગભગ એંસી કરોડની કોસ્ટમાં એક નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે રીતનું સમા sports complex, Manjalpur sports complex અને અકોટાને પણ અ, જે રેનોવેટ કરવાની વાત ચાલી રહ્યા છે, એટલે અંકોડિયામાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ત્યારના વિસ્તારના લોકો માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. અને અકોટા સ્ટેડિયમનું પણ જે રેનોવેશન ઘણા દિવસોથી ચાલતું હતું, એના માટે પણ રાજ્ય સરકારમાં અમે એક પ્લાન મૂક્યું છે. અ, મંજૂરી મળે તો એને પણ આવનારા દિવસોમાં આગળ લઈ જવા માટે સ્થાનિક અ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા ચાલી રહ્યા છે. અ, એટલે આવનારા દિવસોમાં સિટીની અંદર મેજર બ્રિજીસ, એ પાંચ બ્રિજ તો નવું બનવાનું છે, પણ એક્ઝિસ્ટિંગ બ્રિજીસને પણ અમે સારી રીતે પેઇન્ટિંગ અને સળગાવવાનું છે, જેથી કરીને સિટીની બ્યુટિફિકેશન વધી શકે. અ, તમામ ગાર્ડન્સ જે સિટીમાં પબ્લિક સ્પેસીસ જે પબ્લિક યુઝ કરે છે એને પણ બ્યુટિફાઈ કરવાનું, તમામ દિવાલોને વોલ પેઇન્ટિંગ્સ કરવાનું, જેથી કરીને ત્યાં સ્વચ્છતાની માહોલ વધે, ત્યાં લોકો ગંદકી ના કરે, એ બાબતનું પ્લાનિંગ અત્યારે કરવામાં આવી રહ્યા છે. અ, નવું ગાર્ડન્સ કરવા માટે પણ નવું કન્સલ્ટન્ટ્સ એમ્પેનલ કરી રહ્યા છે, એટલે મોટી અ, સંખ્યામાં આવનારા દિવસોમાં નવું ગાર્ડન્સ પણ અ, કરવામાં આવશે. જે સંકલન મિટિંગ્સમાં ધારાસભ્યશ્રી વારંવાર અમે કહેતા હોય છે કે ના, આપણે લિનિયર ગાર્ડન કરવું છે, ઝેન ગાર્ડન કરવું છે, એ બધાનું વેગ આપતા આવનારા દિવસોમાં કામ કરવામાં આવશે. અ, રોડ રસ્તા જે ખાડાઓની પ્રશ્ન વારંવાર આવે છે, એના માટે ઝોન વાઇઝ અમે રોડ કન્સલ્ટન્ટ્સ, જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ અંતર્ગત એમ્પેનલ્ડ એજન્સીઝ છે, એને ભારત સરકાર અને લેવલમાં જે કામગીરી કરી રહ્યા છે, એમને અમે વડોદરામાં લાવવા માંગીએ છીએ, કારણ કે વડોદરામાં ડીએલપી રોડ્સની પાંચ વર્ષ પછી જે ગેરંટીનો પ્રોબ્લેમ થાય છે, સિક્સ યર્સ, સેવન યર્સ પછી જે ખાડાઓ પડી રહ્યા છે, એના કારણે વીએમસીનું ઘણું બધું ઇમેજનું ઉપર પ્રશ્ન આવે છે. એને સુધારવા માટે સારા રોડ કન્સલ્ટન્ટ્સ લાવીશું, જેથી કરીને ચોવીસ મીટર, અઢાર મીટર અને બાર મીટરનું રોડ છે એમાં સારી રીતે વ્યવસ્થા કરી શકાય. અત્યારે જે ખાડાઓ પડી છે એના ઉપર પણ રીસર્ફેસિંગનું કામ પણ શરૂ કરી દેવામાં આવશે. પોટ હોલ્સને બંધ કરવાનું કામગીરી શરૂ કરવામાં આવશે. જે જગ્યામાં ભૂવાઓ પડી રહ્યા છે એને તાત્કાલિક ધોરણે સડસઠ ત્રણ સીની હેઠળ અમે પૂરી દેવામાં આવી છે. પણ જે સંસ્થાઓ દ્વારા જે ડ્રેનેજ લાઇન્સ વીક થઈ રહ્યા છે, સંસ્થાઓનું નામ નથી લેતો, પણ એના કારણે જે ડ્રેન ડ્રેનેજ લાઇન્સની અંદર કેમિકલ કરોઝન તત્વો આવી રહ્યા છે, એના ઉપર પણ કડક કાર્યવાહી આવનારા દિવસોમાં કરવામાં આવશે, જેથી કરીને આપણા વારંઘડી આટલું ખર્ચ કર્યા પછી પણ આની જવાબદારી કોઈ માં આવતું નથી, એટલે જવાબદારીઓ પણ નક્કી કરવામાં આવશે. સાથે સાથ આ નવું રોડ રસ્તાને સાથે સાથે જેટલા પાણી અને ડ્રેનેજનું પ્રોજેક્ટ્સ જે હાથ ધરવામાં આવ્યું હતું એ તમામ પ્રોજેક્ટ્સને શરૂ કરી દેવામાં આવશે, જેથી કરીને આવનારા ત્રણ મહિનામાં એસટીપીઝ, ડબલ્યુપીટી, ડબલ્યુટીપીઝ, જીઆરપી પાઇપલાઇન્સ અને જે અલગ અલગ ડાયામીટરના જે પાઇપલાઇન્સ છે, સોસાયટીથી રોડ અને રોડથી ડબલ્યુટીપી, એસટીપી સુધી જોડવાનું કામગીરી બહુ સ્પીડમાં લઈ જવા માટે નક્કી કર્યું છે. વરસાદી ગટરની અંદર પણ ઘણા બધા રજૂઆતો આવતા હતા મોન્સૂન વખતે, એને પણ વેગ આપીને કામગીરી કરવામાં આવશે. IT department દ્વારા અત્યારે જે બાયોમેટ્રિક એટેન્ડન્સ બાબતનું જે IT department અને ડેપ્યુટી કમિશનર દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે, એટલે આવનારા દિવસોમાં not only વોર્ડમાં પણ સફાઈ મિત્રોની પણ જે અત્યારે સવારે અને રાતનું જે સફાઈનું કાયમી રીતે થાય, એટલે એક બાયોમેટ્રિક અટેન્ડન્સ પણ કરવામાં આવશે, જેથી કરીને આ કામ સારી રીતે થઈ શકે. એક વચ્ચે અમે વેન્ડિંગ મશીન દ્વારા થેલીનું ઝુંબેશ ચાલુ કર્યો હતો, પણ એ નેક્સ્ટ લેવલમાં લઈ જવાની જરૂરિયાત છે. ખાલી બતાવવા પૂરતું નથી, પણ આને એકચ્યુઅલ ફિલ્ડમાં રોલ કરવાનું, મોટી સંખ્યામાં પ્લાસ્ટિકની ઉપયોગને ઓછું કરવા માટે મેક્સિમમ થેલીનું અને ખાસ કરીને બહેનો અને સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ દ્વારા બનાવનાર થેલીને ઇમ્પોર્ટન્સ આપવામાં આવશે, જેથી કરીને આ સ્વચ્છોત્સવ પણ એક સાચા અર્થમાં ફિલ્ડમાં કામ થઈ શકે. એટલે ટૂંકમાં સિટીની અંદર જે વિઝ્યુઅલ ઇમ્પેક્ટ છે, બ્રિજીસ હોય, રોડ્સ હોય, ડિવાઈડર્સ હોય, વોટર બોડીઝ હોય, તમામ ઉપર કામગીરી કરવામાં આવશે. વોટર બોડીઝની તો માનનીય મેયરે પણ બ્રીફ કરી. તમામ વોટર બોડીઝનું સફાઈની જવાબદારી ઝોનલ એન્જિનિયર્સનું છે અને નેક્સ્ટ એને બ્યુટિફાઈ કરવાની જવાબદારી ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટનું છે. એટલે આને આગળ ધપાવતા આપણે આ કામગીરી રિવ્યૂ કરવામાં આવશે. સાથે સાથ આજે સેનિટરી ઇન્સ્પેક્ટર્સને પણ ખાસ કરીને બોલાવવાનું કારણ છે કે વિઝ્યુઅલ ડિફરન્સ સ્વચ્છતામાં આવવું જ જોઈએ અને આની ડાયરેક્ટ જવાબદારી સેનિટરી ઇન્સ્પેક્ટર્સનું છે, એટલે એના ઉપર પણ વોચ રાખીને અમે કામગીરી સુપરવાઇઝ કરીને એમને પણ પ્રોત્સાહન આપીને આ કામગીરી કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં હેરિટેજ કોન્ઝર્વેશન પણ એક બહુ મોટું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. રાજવી પરિવારે પણ આના ઉપર કન્સર્ન અમને વ્યક્ત કરી હતી, એટલે માંડવી ગેટ હોય, બાની ગેટ હોય, લરી ગેટ હોય, લાલકોટ હોય, અદરવાઇઝ ન્યાય મંદિરનું જે સમસ્યાઓ છે એ પણ દૂર કરવામાં આવશે. ટૂંક સમયમાં ન્યાય મંદિરને ફરતું જે અનનેસેસરી પાર્કિંગ છે અને લોકો સોરી ટુ સે પણ ત્યાં યુરિનેટ પણ કરવા જાય છે, એ બહુ બહુ નેગેટિવ મેસેજ આવે છે, એટલે એને ફરતું અમે બેરિકેડિંગ કરીને ફેન્સિંગ કરી દેવાના છે, પરમનન્ટ ફેન્સિંગ ન્યાય મંદિરને. પછી જે અંદરનું પ્રોજેક્ટ છે એ અલગ અમે પ્રોજેક્ટ વિભાગ દ્વારા કરવામાં આવશે. અને આવનારા દિવસોમાં ડિજિટલ ક્રિએટિવ્સ, ડિજિટલ ઇન્ટરેક્શન જે કરવું જોઈએ હેરિટેજ વોક્સ માટે, એના માટે પણ ચર્ચા થઈ છે.
આ સિવાય પણ જે અર્બન કોન્ક્લેવ જે હમણાં જ કન્ક્લુડ થયું, આ અર્બન કોન્ક્લેવમાંથી જે સેશન્સ, છ સેશન્સ છે, આ છ સેશન્સ સિવાય પણ ઘણા બધા ઇનપુટ્સ આપણને મળ્યા છે. એની વ્હાઇટ પેપર અમે તૈયાર કરી રહ્યા છે. પછી ગ્રીટને ચર્ચા કરીને રાજ્ય સરકારની મંજૂરી લઈને આ તમામ કામગીરી વડોદરાની ડેવલપમેન્ટ માટે કરવામાં આવશે. રિંગ રોડને કેવી રીતે સિટી સાથે જોડવું, ઇલેક્ટ્રિક બસીસને કેવી રીતે યુઝ કરવી, સિટીમાં કેવી રીતે એનર્જી એફિશિયન્સી લાવવી, આ બધા ઉપર ચર્ચા થઈ છે. એટલે આવા અલગ અલગ ઇનિશિયેટિવ્સ લઈને સિટીમાં એક પોઝિટિવ માહોલ પણ બનાવવાનું છે. સિટીઝન્સ ફીડબેક પણ આમાં ઇમ્પોર્ટન્ટ છે. મીડિયાના મિત્રોની ઇનપુટ્સ પણ અમને કાયમી મળતું જ હોય છે. એટલે બધાને સાથે રાખીને વડોદરા સિટીનું વિકાસ માટે અમે વિચારવું જોઈએ. ફક્ત વીએમસી વિચારે તો વડોદરાની વિકાસ ના થાય. એટલે સિટીઝન ઇનપુટ, પદાધિકારીઓની ઇનપુટ, સિવિક સોસાયટીઝની ઇનપુટ, મીડિયાના ઇનપુટ્સ, આ બધા લઈને આ પ્લાનિંગ કરવામાં આવશે. એટલે અમે આશા રાખીએ છીએ કે જે વડોદરા નગરી સંસ્કારી નગરી અને શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, એનું સાચા અર્થમાં ફ્યુચરમાં તમામ પ્લાનિંગ અમે કરવા માટે નક્કી કર્યું છે.